Hello, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, ઉનાળાની સિઝન ચાલે છે અને સાથે સાથે અથાણાની, ગુંદા કેરીની વગેરેની બધાની સિઝન પણ ચાલે છે. આપણે ગુંદાનું અથાણું, ગુંદાનો સંભારો વગેરે બનાવતા જોઈએ છીએ. તો આજે આપણે ગુંદાનું શાક બનાવીશું. આ શાક એટલું સુપર ટેસ્ટી અને એટલું સુપર છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે સ્ટફિંગ રેડી કરીશું. એના માટે મેં 3 ચમચી ચણાનો લોટ લીધેલો છે. ત્યારબાદ તેમાં 1 મોટી ચમચી શિંગદાણાનો પાવડર લેશું. હવે તેમાં 1 મોટી ચમચી ધાણા જીરું લેશું, અડધી ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી હળદર, 5 ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ખાંડ, અડધું લીંબુ નીચોવીશું. આ 1થી 1.5 ચમચી જેટલો લીંબુનો રસ છે. અને ત્યારબાદ પિંચ જેટલા આપણે બેકિંગ સોડા એડ કરીશું. બેકિંગ સોડા એડ કરવાથી આપણો ચણાનો લોટ આપણે શેકવાની જરૂર નથી, એમનેમ સરસ ચડી જશે. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આની જગ્યાએ તમે ગાંઠિયાનો પાવડર કે એવું લઈ શકો છો, પણ અત્યારે આપણે કાચો જ લોટ લીધેલો છે. એકદમ ઝડપથી બની જતું અને કોઈ પણ જાતની વધારાની પ્રોસેસ વગર આપણું ગુંદાનું શાક રેડી થશે. હવે આપણે સ્ટફિંગને મિક્સ કરી અને સરસ રીતે રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, ગરમા ગરમ રોટલી સાથે આ શાક ખૂબ જ સરસ લાગે છે. હવે મેં 250 ગ્રામ ગુંદા લીધા છે, તેને ધોઈ અને કોરા કરી લીધા છે. ત્યારબાદ આપણે તેની ઉપરની કેપ કાઢી નાખશું. આવી રીતે આપણે બધા ગુંદાની કેપ કાઢી લેશું. ત્યારબાદ એક પ્લાસ્ટિકની કોથળી લેશું. ફ્રેન્ડ્સ, ગુંદા ચીકણા બહુ જ હોય છે, તેથી આપણે તેને પ્લાસ્ટિકની કોથળીમાં જ આવી રીતે તોડીશું, જેથી બધું ચીકણું ન થાય. ત્યારબાદ તેને ઉપર આમ દસ્તો ઠપકારી અને વચ્ચેથી આવી રીતે અણીવાળા કોઈ પણ ચાકુ કે શેનાકથી આપણે તેને આવી રીતે બી કાઢી નાખશું.
ચાકુ અથવા સૂયો, અણીવાળું કાંઈ પણ લઈ શકાય. આવી રીતે કરશું એટલે તેના બી રિમૂવ થઈ જશે. હાથ થોડો મીઠાવાળો કરી લેવો, જેથી આપણા હાથમાં ચિકાસ ચોટે નહીં. આપણા બધા ગુંદા ઠળિયા કાઢી અને રેડી છે. હવે આપણે ગુંદામાં સ્ટફિંગને ભરી લેશું. ફ્રેન્ડ્સ, આમાં ગુંદા મીઠાવાળા કે એવું કશું કરવાની જરૂર નથી, એમનેમ જ પણ આપણું શાક એકદમ ચિકાસ વગરનું અને સરસ રેડી થશે. હવે આવી રીતે એકદમ ફીટ દબાવી અને મસાલો ભરી દેવાનો છે. એકદમ દબાવતા જવાનું અને મસાલો ભરતું જવાનું, જેથી અંદરથી ગુંદા જરા પણ ચીકણા ન રહે અને સરસ રીતે મસાલો અંદર સેટ થઈ જાય. આવી રીતે આપણે બધા ગુંદાને રેડી કરી લેશું. ત્યારબાદ એક સ્ટીમર આપણે ગરમ કરવા મૂકી દેશું. જો, આપણા ગુંદા સ્ટફિંગ બધા ભરાઈને રેડી છે. હવે આપણે સ્ટીમરમાં બધા ગુંદાને મૂકી દેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ગેસ ચાલુ કરી દેવાનો છે અને ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખવાની છે. હવે સ્ટીમ નીકળવા માંડે ત્યારબાદ આપણે જે સ્ટફિંગ વધ્યું હતું તે એની ઉપર રાખી દેશું. સ્ટીમ નીકળે એટલે સ્ટફિંગ રાખશું તો તે તાત્કાલિક સેજ સેટ થવા માંડશે, જેથી તે અંદર પડશે નહીં. હવે આપણે ઢાંકણ ઢાંકી અને મીડિયમ ગેસે તેને 8થી 10 મિનિટ સુધી થવા દેશું. 8થી 10 મિનિટ પછી આપણે જોઈ લેશું. જુઓ, આપણા ગુંદા સરસ ચડી અને રેડી છે. આપણે તેને ચેક કરી લેશું. આપણા ગુંદા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. આપણે આમાં કાચો ચણાનો લોટ એડ કરશું તો ઇનિશિયલી તે પણ બફાઈ જશે, એટલે આપણે તેમાં કંઈ શેકવાની કે લોટ એવી જરૂર પડતી નથી અને આપણી એક પ્રોસેસ બચી જાય છે. હવે આપણે એક પેન લેશું અને તેમાં 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ તેમાં 5 ચમચી જેટલા રાઈ જીરું એડ કરીશું અને 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું. ફ્રેન્ડ્સ, ઘણા ગુંદાના શાકમાં લસણ એવું વગેરે નાખતા હોઈએ, પણ ગુંદાના શાકમાં લસણ કે એવી કશી જરૂર નથી હોતી, તે એમનેમ જ પણ ખૂબ સરસ લાગે છે. હવે આપણે તેમાં બાફેલા ગુંદાને એડ કરી દઈશું અને ઉપરથી થોડું મરચું અને હળદર નાખીશું. આ ફક્ત કલર સારો આવે એના માટે છે. હવે આપણે એકદમ સરસ તેલમાં ગુંદાને ચલાવી લેશું.
ફ્રેન્ડ્સ, આ શાક ખાવાની એકદમ મજા આવે છે. ઉનાળામાં આમે ઓછા શાક મળતા હોય અને ગુંદાની સિઝન તો ખૂબ થોડોક ટાઈમ જ ચાલતી હોય, એટલે ત્યારે આ શાક બનાવશો તો ખૂબ જ મજા આવશે. હવે 2 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને તેને સીજવા દેશું. ત્યારબાદ ગેસ ઓફ કરી અને આપણે ગુંદાને જોઈ લેશું. જુઓ, આપણું શાક સરસ રીતે એકદમ રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તમારે ગ્રેવીવાળું શાક કરવું હોય તો ટમેટાં છીણી અને તેની ગ્રેવીમાં આ સ્ટફ ગુંદા નાખી શકાય, તે પણ ખૂબ જ સરસ લાગે છે. અત્યારે આપણે ડ્રાય શાક રેડી કરેલ છે. હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, એકદમ સુપર ટેસ્ટી અને સુપર ઇઝી એવું આપણું ગુંદાનું શાક રેડી છે. તો તમે પણ આ સિઝનમાં ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને કાચી કેરીને કતરણથી સૌ ગાર્નિશ કરીશું. છે ને એકદમ જોરદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને બનાવવાનું પણ મન થાય એવું સુપર ટેસ્ટી અને સુપર ઇઝી આપણું ગુંદાનું શાક રેડી છે, જેને તમે ગરમમાં ગરમ રોટલી સાથે સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને કેવી લાગે છે તે તમે મને કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂરથી જણાવજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.